હે,
સાડા સાત પૂરું થાય.
બહુ ઓછું છે. પછી તો એક કલાક આવવું પડે.
ના રે ના, સાડા નવ દસ વાગ્યા સુધી રહેવું.
હે, દસ વાગ્યા સુધી, સવારે સાત થી દસ, ત્રણ કલાક માટે.
દસ વાગ્યા સુધી.
આપણે ત્યાં ગુજરાતમાં લોકશાહી છે અને એ લોકશાહીમાં લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે એમનું જ કામ કરતા હોય એવી એક સામાન્ય સમજણ છે એ આપણા બધા જ નાગરિકોમાં પ્રવર્તે છે. પણ એ ચૂંટાયા પછી એ જનપ્રતિનિધિઓ અથવા તો એ અધિકારીઓ જે પદ પર બેઠા છે એ અધિકારીઓ પોતાની જવાબદારી કે પોતાની ફરજ ભૂલી જતા હોય છે. એ જવાબદેહી એમને યાદ કરાવવા માટે કાં તો આંદોલન કરવા પડે, કાં તો એમની સામે વિરોધ કરવો પડે, કાં તો આક્રોશ વ્યક્ત કરવો પડે. પણ એક દ્રશ્ય એવું પણ સામે આવ્યું કે જે તમને રાજાશાહીનો સમય યાદ કરાવશે. જે રીતે રાજાશાહીના સમય વખતે રાજા વેશ પલટો કરીને નીકળતા હતા પ્રજાજનોનું, નગરજનોનું દુઃખ સાંભળવા માટે, એ જ પ્રકારે ભાવનગરના કલેક્ટર નીકળ્યા છે અને એ નીકળ્યા છે મામલતદાર ઓફિસમાં કામ કરતા એક બહેન સાથે. એ એમને રેન્ડમ જ વાતચીત કરે છે અને વાતચીત કર્યા પછી એનો વિડીયો પોતે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર મૂકે છે. એમનો આશય કહેવાનો અલગ હતો કંઈ, પણ એ વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યો છે. શું હતી આ આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અધિકારીઓ છે એ બેફામ બન્યા છે, અધિકારીઓ સાંભળતા નથી, અધિકારીઓ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. આવા સમાચારો તમે રોજ સાંભળો છો અને આવા સમાચારો તમારી આજુબાજુમાંથી પણ સામે આવે છે. તમે કોઈ અધિકારી પાસે તમારી ફાઇલ લઈને જાઓ, તમે કોઈ તમારા પ્રશ્નો લઈને જાઓ, તો અધિકારી કાં તો એવું કહેશે કે સમય નથી, અધિકારી તમને જવાબ આપવાનું ટાળશે, અધિકારી ચેમ્બરમાં નથી, એવું પણ તમને ઘણી બધી વખત કહેવામાં આવશે એમની ઓફિસમાંથી. પણ ભાવનગરમાં એક અધિકારી, ભાવનગરમાં એક કલેક્ટર એવા પણ છે કે જે પોતાનું બાઇક લઈને નીકળ્યા છે પ્રજાની વેદના સાંભળવા માટે, પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે, અને એ સાંભળ્યા પછી એ પોતાના અનુભવો પણ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરી રહ્યા છે. જમીન માપણીમાં કેટલી કેટલી વિસંગતતાઓ આવે છે, જમીન માપણીમાં જે ભૂલો થઈ છે એમાં કયા પ્રકારના સુધારા કરી શકાય, એમાં શું સુધારા કરી શકાય એની વાત એ કરી રહ્યા છે. એ પોતાની બાઇક લઈને નીકળે છે કોઈ પણ પ્રકારના બંદોબસ્ત વગર અને એ ગામડામાં જાય છે, ઉમરાળાના રંધોળા ગામમાં એ જાય છે અને પછી ત્યાં એ ખેડૂતો સાથે અને બાકી બધા લોકો સાથે મુલાકાત કરે છે. જમીન માપણીમાં કેવા પ્રકારની ભૂલ થઈ છે, કઈ રીતે એને સુધારી શકાય અને એમાંથી શું શીખી શકાય એ વાત એ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકે છે. એની સાથે એ બીજો એક વિડીયો પણ મૂકે છે જ્યાં એ વહેલી સવારે એમના સાથીદાર સાથે નીકળે છે બાઇક લઈને ચક્કર મારવા માટે અને એમનું બાઇક વળે છે મામલતદાર કચેરી તરફ. મામલતદાર કચેરી તરફ એ જ્યારે પહોંચે છે તો એક બેન સવારે ત્યાં કચરા પોતું કરે છે. એ કચરા પોતું કરતા બેનને એ સહજતાથી એવું કહે છે, જય શ્રી કૃષ્ણ બેન, અને સામેથી પ્રત્યુત્તર મળે છે. પછી સવાલ જવાબ થાય છે. કલેક્ટર મનીષ બંસલ, ડૉક્ટર મનીષ બંસલ એમને સવાલ કરે છે બેનને કે માસી, તમે રોજ સવારે કેટલા વાગે આવો છો? એટલે પહેલાં બેન જવાબ આપે છે કે સવારે સાત વાગે આવીએ છીએ અને દસ વાગ્યા સુધી રહીએ છીએ. પછી પ્રશ્નો પૂછાય છે કે આટલું વહેલું તમે આવો છો, આમ છે તેમ છે. એટલે સામેથી એ માજી માસી છે જવાબ આપે છે કે ચાર હજાર રૂપિયામાં શું થાય? એટલે કલેક્ટર પણ એવું કહે છે કે બહુ જ ઓછા છે એ તો. અને એ જે આખો વાર્તાલાપનો વિડીયો છે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોને કલેક્ટર પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકે છે અને પછી એ એવું લખે છે કે આવા લોકો છે કે જેના કારણે આપણને આપણી ઓફિસ, આપણને આપણું ઘર, આપણને આપણું ગામ સુરક્ષિત અને આપણું ગામ આપણને સ્વચ્છ લાગે છે. આપણે સ્વચ્છતાનો અનુભવ કરી શકીએ છીએ, કેમ કે આ લોકો છે કે જે વહેલી સવારે આવીને એકદમ આનંદમાં કામ કરે છે. ઘણી વખત સ્ટ્રેસ એટ વર્ક પ્લેસ આવું એક ટર્મ છે બહુ જ ચર્ચામાં રહેતી હોય છે કે કામના સ્થળો પર બહુ જ બોજ છે, બહુ જ માનસિક તાણ છે, પણ આવા લોકોને જોઈએ ત્યારે સમજાય કે જીવનમાં કેટલી બધી કપરી પરિસ્થિતિઓ છે અને છતાં એ હસતા મોઢે કામ કરે છે. એમની પાસેથી ઘણું શીખવા જેવું છે. તો આ કલેક્ટરે જે પોતાના અનુભવો શેર કર્યા છે, જોઈએ એને.
જય શ્રી કૃષ્ણાબેન,
જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે આવો છો તમે?
સાડા સાતે, સાત વાગ્યામાં આવી જશે.
સાડા સાતે?
સાડા સાતે નહીં, બીજે કામે જવા સાડા સાતે, સાત વાગે આવવું પડે ને.
હે, પછી બીજી જગ્યા જાઓ છો?
તો બીજે જગ્યાએ ચાર હજારમાં શું પૂરું થાય?
હે,
ચાર હજારમાં પૂરું થાય?
બહુ ઓછું છે. પછી તો એક કલાક આવવું પડે.
ના રે ના, સાડા નવ દસ વાગ્યા સુધી રહેવી, દસ વાગ્યા સુધી.
હે, દસ વાગ્યા સુધી? સવારે સાત થી દસ, ત્રણ કલાક માટે. બહુ સરસ છે. તો તમે એકલા સફાઈ કરો છો?
હે
એકલા જ?
એમ શું
બેન છે અંદર? ઓકે. શું નામ છે તમારો?
ગીતાબેન કે જગ્યા હોય તો કહેજો, બપોર પછી ન્યા આવી જાય ભાઈ.
હે,
ક્યાંક જગ્યા હોય તો કહેજો, બપોર પછી ન્યા આવી જાય ભાઈ.
એવું છે? શું નામ છે? હિતાબેન?
હા, ગીતાબેન.
ગીતાબેન,
આટલે તો ન થાય ને ભાઈ, ચાર હજારમાં શું થાય?
સાચી વાત છે તમારી.
અત્યારે મોંઘવારી પ્રમાણે તમે જોવો તો ખરા.
રોજમદાર તરીકે છો તમે? હે?
ના ના ભાઈ, હા, રોજ જ મારી.
રોજમદાર તરીકે.
તો ભાવનગરના કલેક્ટરનો હાલ આ વિડીયો તો બહુ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર. જ્યારે નવનિયુક્ત કલેક્ટર બન્યા ભાવનગરના ત્યારે પણ એમણે કહ્યું હતું કે મારા દરવાજા, મારી ઓફિસના દરવાજા છે એ સામાન્ય પ્રજાજન માટે હંમેશાને માટે ખુલ્લા છે. એ વારંવાર આ પ્રકારે નીકળે છે, લોકોના દુઃખ દર્દ પરેશાની જાણવાનો પ્રયાસ કરે છે અને પછી એમાંથી પોતે શું શીખે છે અથવા તો શું શીખવા જેવું છે એ પણ શેર કરે છે. ભાવનગરના કલેક્ટરના આ સમાચાર તમને કેવા લાગ્યા અમારા સુધી કમેન્ટમાં લખીને પહોંચાડજો. તમારી આસપાસ પણ જો કોઈ આવો ચહેરો છે તો એની માહિતી પણ તમે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો ફોલો કરો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.